નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, ભારે વરસાદના કારણે વડોદરા શહેરમાં આવેલ વડસર ગામ તથા તેની આસપાસના વિસ્તારમાં વિશ્વામિત્રી નદીનું પાણી ફરી વળતા લોકોને NDRFની ટીમ દ્વારા બચાવની કામગીરી કરવામાં આવી, સાથે આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલવામાં આવ્યા, તેના કારણે વિશ્વામિત્રીની સપાટીમાં વધારો જોવા મળ્યો હતો. વિશ્વામિત્રી ભયજનક વહેતા વડસર ગામમાં ભારે ફફડાટ જોવા મળ્યો અને આખું વડસર ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું. મળતી માહિતી મુજબ એકસો પચાસ જેટલા માણસોને રેસ્ક્યુ કરવામાં આવ્યું અને ઘણા માણસો ગામની અંદર ફસાયેલા હોય તેવું ત્યાંના સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું. વડસર ગામ પાસે વિશ્વામિત્રીના કારણે આજુબાજુના તમામ નીચાણવાળા વિસ્તારના લોકોને રેડ એલર્ટ કરવામાં આવ્યા છે. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Anjam Express News. હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરે છે. દર્શક મિત્રો, આજે વાત કરીશું કે વડોદરા શહેરમાં જે વડસર ગામ આવેલું છે, ત્યાં આગળ આખું વડસર ગામ આખું પાણીમાં ગરકાવ થઈ ગયેલું છે. તમે કેમેરામેનને કહીશ કે દ્રશ્યો જરા બતાવે. હાલ આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, વડસર ગામના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે દર્શક મિત્રો.
मैं इंस्पेक्टर विनीत सिक्स एन डी आर एफ से। हमारी टीम को कल डिप्लॉय किया गया था वडोदरा सिटी में और जैसे कि कल आज सुबह हमें इंफॉर्मेशन मिली कि ये जो गांव है वहाँ पे लगभग दस बीस के, के आसपास लोग फंसे हुए हैं। तो उसके बाद हमारी टीम ने उस हिसाब से प्रिपरेशन करके और वहाँ पे गई और अभी तक हमने लगभग एक सौ तीस लोगों को रेस्क्यू या इवैक्यूएट किया हुआ है, जिसमें कि बच्चे भी हैं, बूढ़े भी हैं, बीमार भी हैं। और अभी तक और आगे भी अगर कोई ऐसी इन्फॉर्मेशन मिलती है तो हमारी टीम स्टैंड बाय मोड पे है और रेडी है, रेडी हालत में है। जैसे ही इन्फॉर्मेशन मिलती है हम इवैक्यूएशन करने के लिए तैयार हैं।
વડોદરા શહેરમાં વોર્ડ નંબર અઢારમાં કોટેશ્વર વડસર માર્ગ છે, જ્યાં કોટેશ્વર નામનું જે ગામ છે, વચ્ચેથી જે કાંસવાળો કાંસમાં કાંસની ઉપરથી પસાર થતો રસ્તો છે. જનરલી દર વખતે જ્યારે વધુ પ્રમાણમાં વરસાદ પડે અને આ કાંસ ઓવરફ્લો થાય ત્યારે આ રીતનો અહીંયા રસ્તો બંધ થઈ જતો હોય છે. અને આ કોટેશ્વર ગામ છે, કાંસા રેસિડેન્સી છે અને સમૃદ્ધિ રેસિડેન્સી, આ બધો જ વિસ્તાર બિલકુલ સંપર્ક વિહોણો થઈ જતો હોય છે. ત્યારે આજે જ્યારે ગત રોજ વડોદરા શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ અને મોડી રાત્રે જ્યારે આજવા સરોવરના પાણીની સપાટી ભયજનક લેવલને નજીક પહોંચવાની તૈયારી થઈ ત્યારે નિર્ણય લેવામાં આવ્યો કે પાણી છોડવું પડશે. અને પાણી છોડ્યા કારણે સવારથી ઘણા બધા નીચાણવાળા વિસ્તારમાં તથા વડોદરા શહેરની મધ્યમાંથી વહેતી એવી વિશ્વામિત્રી નદી અને વિવિધ કાંસ, આ બધી જ જગ્યાએ આ છોડાયેલું પાણી પહોંચી આવી પહોંચતા ઘણા બધા વિસ્તારમાં આવી રીતે પાણીના ભરાવાની સમસ્યા થઈ છે. જેમાંથી અત્યારે અમે આ કોટેશ્વર જે ગામ છે ત્યાંથી અને આ કાસા રેસિડેન્સી અને સમૃદ્ધિ રેસિડેન્સી સવારથી અત્યાર સુધી લગભગ એકસો એકવીસ વત્તા હમણાં છ સાત એમ કરીને એકસો ને અઠ્યાવીસ જેવા લોકોનું અત્યારે રેસ્ક્યુ થયું છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.